કચ્છના અંજાર તાલુકાના વીડી બાયપાસ પાસે આવેલી નંદીશાળામાં ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શનમાં અબોલ જીવો સાતસો નંદીઓને સાતથી આઠ હજાર કિલો સક્કરટેટી, કારિંગા તેમજ દૂધીનો પ્રસાદ, નંદીઓને પૌષ્ટિક આહાર, મીઠા મધ જેવા સક્કરટેટી અને કારિંગા અને દૂધીનો પ્રસાદ આપવામાં આવ્યો. ગુજરાતની પ્રથમ નંબરની નંદીશાળામાં ભગવાનને ચડાવેલા સક્કરટેટી, કારિંગા અને દૂધ દૂધી પીરસવાની ભક્તિમય કામગીરીથી સેવા ભાવના કરાઈ. અંજાર તાલુકાના બાયપાસ પાસે આવેલી પ્રખ્યાત નંદીશાળામાં એક વિશેષ અને હૃદયસ્પર્શી સેવાનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ ગોવર્ધન નંદી શાળા એટલે ગુજરાત રાજ્યની પ્રથમ નંદી શાળામાં નંદી શાળાને ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી વચ્ચે આજે એક પૌષ્ટિક આહાર કહી શકાય એવું કલિંગા, સકટેટી, દૂધી અને દાડમ વગેરે આજે સાતસો સાતસો નંદીઓને લગભગ સાતથી આઠ ટન એટલે સાતથી આઠ હજાર કિલોનો મહાપ્રસાદ આપી અને નંદીજીને અહીંયા આપવામાં આવ્યો હતો. એનાથી વિશેષ કરીને જે ઉપર ફુવારા હોય, ગરમીને પિસ્તાલીસ ડિગ્રીને તાપમાન નીચે લઈ આવવા માટે દસથી પંદર ડિગ્રી એવા ફુવારાની પણ શરૂઆત બે દિવસ પહેલા કરવામાં આવી હતી. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કારિંગા, સકટેટી અને દૂધી વગેરેનો પ્રસાદ નંદીજીને આપ્યો હતો. વિશ્વની પ્રથમ નંદી શાળા કહી શકાય જેને. રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ.
જયશ્રી મહેતા, Divyang News, અંજાર, કચ્છ.